Good morning, good morning, જય માતાજી. જય માતાજી, ગુડ આફ્ટરનૂન. બોલો પપ્પા, જમવામાં શું છે આજે?
મગનું શાક.
હા.
એ સાઈડમાં ચમચીથી ખાજો કઈ ના.
હારું.
આ
બોલો હાર્દિક, કેવો ગયો તમારો દિવસ આજે? આજે તો ટેન્શનમાં હતી.
વિચાર આવે.
એ કશી ના આવે હવે, લાઈને એવું કરવાના વિચાર.
આપણે શું લઈએ?
એવું પાસનું ના વિચારવાનું એવું બધું.
લખી દીધો.
હવે આવતી સાલ નથી, આટલા તો આયા બહુ થઈ ગયા.
એ ચોરી વાળો બાપા કરતા.
કશો વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ આવે અભી.
હવે તો રોટલી આલ.
એંગ્રી મેન, એંગ્રી મેન અમિત અને આતુ.
અમે બે.
અને અમે ચારે જણ કંડક્ટર. આરવ જાય છે ટ્યુશન અને અમે ત્રણ જઈએ છીએ બજાર અને પછી પાછા સાંજે 6 વાગે બધા મળીશું ફરીથી સાથે ગાડીમાં અને જઈશું અમે કુકસ, કારણ કે જવા કુકસ આજે માતાજીની બ્રહ્માણી માની પલ્લી છે, તો અમે કુકસ જવાના છીએ. તો ચલો. એંગ્રી મેન, હાય. હા હા, આજ તો આધું રોઈને ગાડીમાં આગળ બેસી નહીં આધ્યા.
તો અમે આવ્યા હતા મહેસાણા, ઈ સિમ કરાવી દીધું છે. હવે આઈફોનમાં આવી આરતીને જે લેવાનું તો ડ્રેસ ને બધું, એ બધું આવ્યું નહીં. શું લેવું છે તમારે ડ્રેસમાં?
જવું.
હા, હવે મોબાઈલ નહીં જોવા? મોબાઈલ જોતા.
ઓ ચાકુ, હેપી મેરેજ એનિવર્સરી પરેશ. તો પલ્લી છે તો અમે આવી ગયા છીએ કુકસ અને જોઈ લો, બધી રસોઈ તો થઈ ગઈ અને માતાજીના ખંડ ભરવાનું ચાલુ છે, જોઈ લો. જય રમાપી. મજા ભાભી? પપ્પા, જય રમાપી. આરોહી, નીચે બી બેટા, નીચે બેજો.
જય બ્રહ્માણીમાં.
બચ્ચા પાર્ટી જેટલી યાદ તું બીજે જઈ જા.
માધુરી.
અને એક પેલું બેઠું.
હા, કર્યો. અંદર જાય. પરેશ ફોન મેં બકા થોડો. એમાં વેરી ઘી થઈ ગયું, એ આઈ ગયું. બસ ધૂપ થઈ ગયો. આઈને મેઇન મેઇન તો જય બ્રહ્મા, જય બ્રહ્મા.
લે મમ્મી, બસ.
મૂકવા નહીં આવી. અરે
પપ્પા, આ હું બોલે લબુબુ.
બોલજે, હું મીર કે છે એ આ
આવી ગયા ઘેર. બોલો પપ્પા.
બસ મજા મજા ભાઈ, તમારી જ રાહ જોતો તો ક્યારે બહાર નીકળું.
પપ્પા ઘેર એકલા હે અને બોલો, આવી ગયા તમે ઘેર? આજે વીરુનું સીઈટી નું પેપર હતું, બરાબર ને? કેવું ગયું બેટા? કે કેસે એને મારા વીરુ બતાજે. લાગે હ. કેટલા માર્ક્સનું હતું કે છે?
150.
હા, વીરુ બધી ઘણી જબરજસ્ત કરી લાગે. 120, 120માંથી લાવ્યો વીરુ. ગણતરી બહુ કરી લાગે. સોલ્વ કરો હેડો આરતી, પહેલો જ પ્રશ્ન.
જોઈએ.
ચલો બોલો હેડો.
હવે પ્રશ્નો તો ગણિત. 1 કિલોગ્રામ મગ અને 1 કિલોગ્રામ ચણાનો ભાવ અનુક્રમે 120 રૂપિયા અને 80 રૂપિયા હોય તો કંચનબેનને 2 કિલોગ્રામ મગ અને 1.5 કિલોગ્રામ ચણા ખરીદવા તો કેટલા રૂપિયા જોઈએ?
હાર. પેલાનો હોન ગણવાનો, પેલાનો 80 ગણે. આવડે લે.
ગણાડો.
ગણો હેડો.
2 કિલોગ્રામ મગ એટલે એકના 120, તો બેના કેટલા થયા?
કોણ આવી ગયો? કોણ આવી ગયો?
હા, બેના 240 થયા ને?
આહા, હીરો ઘણો સાચું જ હોય.
240 થયા. સાચો, હા, 360 સાચો.
360. વાહ ભાઈ વાહ.
પછી આપેલા રે આકૃતિને એક
હેડો ભાઈ, ખાટલા પાથરણ કરો હેડો. એ ગરમ પાણી બનાવી ના આરતી.
બનાવી આલી તું એટલે કે પીધું નહીં. અને આલુ તો જો.
પપ્પા બહાર જશે.
આયા આયા આયા.
લે ઉભા થા બેટા. ઓય બટ્ટુ, લે ખાટલા પાથરી દો.
બા બાબા, બાબા લેતા આવજો.
હા, એ હવે ઊંઘવાનું ફાઇનલ. અલે યાર ભાઈ, અધ્યાય આવશે. અધ્યાય તો અધ્યાય અધ્યાય.
આજે ઉજે.
હા, અમે પપ્પા આવી ગયા છે હવે તો જોઈ લો. અરે ખાટલો તો
બસ બસ, આવી જા.
વીરુ, ફાઇનલ ઊંઘવાનું છે તમારે
તો હુઈ જા.
કે રહેવા દે વીરુ?
અડાડ દે કમ્પ્લીટ. આવી જા.
ઓકે, લ્યો તા.
શ્રી.
વીરુડી.
હા.
વીરુનું.
મારું પેલું.
ये तेरा है.
ના.
ये वाला લાલ.
લાલ લાલ.
આ છે વીરુનું ગોદડું. અને આજે ઠંડી નહીં હો વીરુ. એટલે વીરુ ને તો ગોદડું પાછા જરૂર નહીં, ખબર પડી?
लेकिन केप कोबरा ने यहाँ मौजूद मौकों का फायदा उठाना सीख लिया है।
આ કનું?
તમે 180 કરે, ખોટા નહીં કરે.
બાપા, તમને કે આરતી.
મેં પરીક્ષા આલી સીઈટી ની. સીઈટી ની પરીક્ષા કને આલી?
બાપાએ.
મેં તો આલી એને.
હા.
હીરો.
તમે જ આલી.
મારે જ છે.
તમે જ આલી. બાપાએ સીટની પરીક્ષા આલી પઈ. બાપા સીટની પરીક્ષા આપી.
મમ્મી, આ ગોદડું યાદ આવી યાર, આટલા બધા ગોદડા જોઈ આટલું બધું થાય કે ચાલ પાથરી રહી છે. નહીં પાથર ઉકા લે યાર.
પાથરવા દે એ તો એને ઠંડી ઉઘાડા નહીં રાતે યાર.
યાર વીરુ, આરો આધ્યા ઊંઘી જઈને તો બહુ તો કે આધ્યા કે છે ખબર?
90 મિનિટ આવી.
બાપાએ સીટની પરીક્ષા આલી ભાઈ.
વીરુડી તો ઊંઘવાનો જ દમ દેતો નહીં યાર. હેડો. હા.
આવો આવો.
આ બે જણા હું જોઉં?
ये काफी डरावना था।
ભૂત.
એ બંધ રહો નહીં યાર.
મારો તો લગી રહી.
કે હલો થાય પેલું નહીં સંભળાતું યાર.
હા.
એંગ્રી.
સારું, ત્યારે આજનો વીડિયો એન્ડિંગ કરી છે. જય માતાજી. Good night. Good night. Good night Aarti. Virudi, good night. Mummy જ ઉઠાડી છે.
Good night.